એ આરતી બેન, કેમ છે?
બસ જો આ હાલે રાખે, જો માંડવી વીણવા ગયા તા તો ઘરે જઈએ.
ઓમ તો મોજ ને.
હો મોજ મોજ.
તું કેમ કઈ બોલતી નથી?
મારે હે ને આઈસ્ક્રીમ નો કોન લેવો તો, અને મારી બેને મને હે ને પાંચ રૂપિયા જ આપ્યા ને આઈસ્ક્રીમ નો કોન દસ રૂપિયાનો આવે.
ઓય ઓય, એમાં મોરી પડી ગઈ. અરે રે લે, આલે કોણ લઈ લેજે હો.
હા હા જસુ માસીજી પૈસા વધશે ને ઈ હું હે ને તમારા ઘરે પહોંચાડી જાય હો પાછા.
મારા ઘરે પોગાડવા જ નથી. આ હોય સો રૂપિયાનો ભાગ લેવાનો. અને આમ જો હજી મારે આઠ દસ દિવસની વાર છે, આઠ દસ દી થાય ને પછી કાયમ હવારે ડેલી મારા ઘરે આવી જવાનું અને સો રૂપિયા વાપરવા લઈ જવાના, અને તારે જે ભાગ લેવો એ લેવાનો.
હાચી ને?
ઓ, અને આમાં વીસ વાળો કોણ લેવો હોય તો વીસ વાળો લેજે.
હા હા હા, હાલો આવજો, હું કોન લઈ આવું.
હો પાકું ને?
હા હા.
બિચારી કેવી ખુશ થઈ ગઈ.
હે જસુમાસી, તમે તો મારા ભેગા ત્રણસો રૂપિયા રોજમાં કામે આવો હો, અને આટલા બધા આજે તમારી આગળ પૈસા, અને તમે ઓલીને કીધું કે આઠ દસ દિવસ પછી તું રોજ સો રૂપિયા લઈ જાજે. આ બધું શું છે?
સમય સમયની વાત છે. મને સપનું જ એવું જોરદાર આવ્યું ને, હજી થોડાક દીની વાત છે, પછી તો એ ને તારે મારે જલસા ને ટેસડા ને કઈ એટલે કઈ ઉપાધિ જ નથી ને.
શું તમને એવું બધું સપનું આવ્યું હે જસુમાસી?
ઈ અત્યારે ઈ એની વાત નો કરાય.
હવે વાત કરો ને, એમાં હું હવે સપનાની તો વાત કરાય જ ને.
ના ના ના, ઈ સપનાની અત્યારે કઈ વાત નો કરાય હો આરતી બેન.
હવે જસુમાસી, હું તમારા સપનાની કોઈને વાત નહીં કરું, મને તો તમે વાત કરો.
અરે મારે મોડું થાય છે, અને આમ જોવો તમે જોયા રાખો કે આગળ આગળ હું થાય છે, મજા આએગા.
આ જસુમાસીને ક્યાંકથી કેટલો બધો પૈસો હાથમાં આવી ગયો લાગે ને, કાં તો એને ક્યાંકથી જાજો બધો ખજાનો મળી ગયો હોય તો હોય, નકર આ જસુમાસી કોઈ દી વધેતા બેનને આ સો રૂપિયા વાપરવા આપે નહીં હો. અને પાછા તો કે રોજ લઈ જાજે લે, અને અમે તો આ મજૂરીમાંથી જ કોઈ દી ઊંચા નથી આવતા ને. જસુમાસી પાસે બહુ પૈસા આવશે તો એ તો પૈસાવાળા બની જાહે.
અરે મેડમ, પડી ન જાતા.
અરે મેં ગોગલ્સ ચશ્મા પહેરેલા ને એટલે નંબરના ચશ્મા મેં કાઢી નાખેલા, એટલે હુઈજું નહીં. હાય આરતીબેન.
હે જસુ માસી, તમે?
હેલો ડર્ટી.
હે જસુ માસી, તમે? ઈ તો જસુ માસી અમને હું હે ને સુગંધી સાબુથી હાથ ધોઈ નાખીને એટલે છાણ વાળા હાથ હે, બાકી કાંઈ નથી.
સ્મેલ આવે છે.
એ જસુ માસી, એ તમને કહું, જસુ માસી સાંભળો તો ખરા. જસુ માસી, એ જસુ માસી, જસુ માસી, જસુ માસી, જસુ માસી, જસુ માસી, જસુ માસી, હે જસુ માસી, જસ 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 જસુ માસી.
એ આરતી બેન, હું થાય તમને? કેમ જસુમાસી જસુમાસી કરો આમ?
ભૂમિબેન, તમને કાંઈ નથી ખબર?
ના.
અરે ભૂમિબેન, જસુમાસીની તમને કાંઈ નથી ખબર?
ના, મને પણ કાંઈ ખબર નથી.
અરે જસુમાસીને હેને આઠ દસ દિવસમાં પૈસા હાથમાં આવવાના હે, એને સપનું આવ્યું હે જસુમાસીને.
હવે આરતી બેન, જસુમાસીની વાત મગજમાં ન લેવાની હોય. હવે એ તો ગપ્પા મારે જ રાખતા હોય, તમે એની વાતમાં આવી ગયા.
પણ તમને કઈ ખબર જ નથી લાગતી. તમને કઈ ખબર?
ના.
તમારી બેનને હે ને જસુમાસીએ તમારી બેનને સો રૂપિયા વાપરવા આપ્યા.
હે, હું વાત કરો, સો રૂપિયા?
હા, સો રૂપિયા વાપરવા આપ્યા ને એમ કીધું કે આઠ દસ દિવસ પછી કાયમ તને સો રૂપિયા હું વાપરવા આપી. તો હું બધું પૈસા વગર ને એ પૈસાનો થપ્પો હતો ને એમાંથી સો રૂપિયા દીધા જસુ માસીએ.
તો તો કઈક ગોટો હોય તો હોય હો આરતી બેન.
તો ભૂમિબેન, તમને ને જસુ માસીને તો બહુ સારા વ્યવહાર ને કા?
હા હો.
તો તમે જાવ ને, તમને તો બધું જસુમાસી સાચું કહી દે હે, હમણાં ખબર પડી જાહે કે હું સાચું હે.
અરે આરતીબેન, મને ને જસુમાસીને કેટલું ભળે તમને ખબર? હું જસુમાસીને એમ કહું ને કે તમે જીવ આપી દ્યો તો એ જીવ આપી દે. હું એમ કહું ને કે તમે કૂવામાં પડી જાવ તો એ કૂવામાં પડી જાય. અમારે બેને દોસ્તી જ એટલી ને.
હા તો ભૂમિબેન જાવ જાવ, તમે હેને તપાસ કરી આવો કે સપનું હું આવ્યું તું એમ.
અરે આરતીબેન, હું જાઉં ને એટલે સીધા જસુમાસી પોપટની જેમ બોલવા માંડે.
હા તો હાલો હાલો આપણે બેય જઈએ.
ના ના, હવે આપણે બેયને નથી જાવું, તમે અહીંયા રહ્યો ને હું એકલી જાઉં, નકર પાછા કેહે નહીં. હું એકલી જઈને એટલે બધું કેહે.
હા તો જાવ તમે.
હો.
હા હા.
હા તો હું જાઉં. આ આરતીબેને મોટા ઉપાડે કહી તો દીધું કે જસુમાસી હે ને પોપટની જેમ બોલે હે, ઓલા નહીં બોલે તો સાચું બોલે તો તો સારું.
મને આ ભૂમિબેન ઉપર જરાય વિશ્વાસ નથી આવતો હો. હું મારી કાનેથી ન સાંભળું ને ત્યાં સુધી મને શાંતિ નહીં થાય કે આ જસુમાસીને સપનામાં આવ્યું તું. હું ભૂમિબેન આ બાજુના રસ્તેથી ગયા ને હું ઓલા પાછલા રસ્તેથી જાઉં.
એ હું તને એમ કહું પૂજા કે તે જે ઓલો ચંદન હાર કરાવ્યો ઈ તે કોની પાસેથી, ક્યાં હોની પાસેથી કરાવ્યો? હા હા, પાંચ તોલાનો. અરે ભલે ને ભાઈ પાંચ તોલાનો થાય, ઈ કાંઈ ઉપાધિ જ નથી. તારે જે છે ને એના કરતા એ મારે સાઈઝ સેજ મોટી કરાવવી છે. હા હા, આમ મોટો. હા હા, ભલે ભલે પૈસા થાતા, એમાં ક્યાં આપણે કાંઈ વાંધો હે. હોનું પણ બાવીસ કેરેટ હોવું જોઈએ હો. આ સોરી, બાવીસ કેરેટ નહીં, ચોવીસ કેરેટ નું, નકર તાર માસા પાછા ખીજા હે.
એ જસુ, એ જસ,
કહું તો ખરી, તાર માસા ખીજા હે. હા હા હા, તો ઈ તું કાર્ડ મને મોકલાવજે ને. કહું ઈ કાર્ડ તું મને મોકલાવજે ને. એ હા, હાલ મૂકું હમણાં, પછી તને કરું હો, મારે એરિંગ નું પૂછવું હે. હા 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 હા, એ હા, હાલ મૂકું હો.
કેમ છે જસુમાસી?
ઓ મજા હો, હાઈ ક્લાસ, આવો આવો.
હા, હમણાં કેમ કીધું ના દેખાતા નથી?
બસ હવે કામ વિનાનું ને કારણ વિનાનું રખડવાનું બંધ કરી દીધું, એકદમ ઘરે આરામ, જો ફ્રેશ અપ થઈને બેઠી હોય.
તમે તો પણ હમણાં બહુ ટેસ્ટમાં હોય ને આનંદમાં હોય, ઈ કેમ?
ના અરે ના, એવું કાંઈ નહીં.
હું એવું કાંઈ નહીં જસુમાસી, તમને ને મને આપણે બેયને ભળે બહુ કા, આપણે બે એકબીજાના સુખ દુઃખના સાથી. તમે મને કયો બધી વાત, હું તમને કહું. કોઈ દી આપણે એકબીજાથી કઈ હંતાયડું નથી કા?
હમ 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 હા, એ તો એવું આપણે બેન ભળે તો બહુ.
ભાઈબંધની જેવું હે ને કા? આ તો હે ને હું કુકરની સીટીનું તમને કહેવા આવી હતી. તમે જો ને ઘણી વણીએ મારા ઘરેથી કુકર લઈ જતા હોય તો એ કુકરની સીટી હમણાં બગડી ગઈ હે. મને એમ થયું કે જસુ માસીને કઈ આવું, નકર ખોટા હેરાન થાહે.
પણ ભૂમિબેન, હવે એને મારી તમે જરાય ચિંતા કરો માં, કેમ કે મારે હવે તમારા કુકરની જ જરૂર નથી. મેં આખો કિચન સેટ મંગાવી લીધો.
હે?
હા, તો આખો એમાં એ પહેલેથી એ ટુ ઝેડ વસ્તુ આવી જાય. તારે તમારા માસાને ગમે જ નહીં કે તારે આવું કઈ હેરાન જ નથી થવું. અને આ જે મકાન છે ને એ તો હવે ચાર પાંચ દિવસ જ છે.
હે
હવે ઈ પાણી અને ન્યા બની જાહે મોટો બંગલો અને ઉપર લખાઈ જાહે જસુ કુંજ. ફોર વ્હીલ નો ઓર્ડર દેવાના હે, પણ હવે ઈ આજે જવાના હતા, હવે જાવું જાવું કરતા હતા, હવે આજ જાય કે કાલ જાય.
જસુ માસી, તમે હે ને બધી ગોટાવાળી વાતો કરો માં. આરતી બેને મને બધી વાત કરી તમારા સપનાની. હવે તમને હું સપનું આવ્યું હતું ને ઈ તમે મને કયો.
તમે મને ગમે એટલું પૂછશો ને સપનાનું, તો એ હું તમને એનો કાંઈ જવાબ નહીં આપું કે એનું હું તમને કાંઈ નહીં કહું. સપનાની વાત સિવાય બીજી વાત કરો.
અરે જસુ માસી, તમને મારા ઉપર વિશ્વાસ નથી? મારા ઉપર?
વિશ્વાસની વાત જ નથી, પણ જો હું તમને મારા સપનાની વાત કરી દઉં ને તો મારું કામ એ ન થાય ને મને કાંઈ ન મળે. એટલે સપનાની વાત હું તમને નહીં કરું, બાકી તમારે જે બીજી વાત કરવી હોય એ કરો. તમારી ગમે એટલી મહેનત પાણીમાં જ જવાની છે, એ હું તમને કાંઈ નહીં કહું.
હારું તો બીજું હું. આરતીબેન, તમે અહીંયા સાંભળવા પોગી ગયા?
નો કીધું ને કઈ જસુ માસીએ તમને અહીંયા.
હવે આરતીબેન શું કરવું?
અરે ભૂમિબેન, તમે શાંતિ તો રાખો, મારી આગળ એક પ્લાન છે. જોજો ને જસુ માસી હે ને પોપટની જેમ બોલીએ.
હે?
હા, હાલો હાલો હવે અહીંથી બાર હાલો.
હાલો બાર, હાલો.
હે ભૂમિબેન, તમારા પપ્પા રોજ રાતે પીવે એ તમારા ઘરે પડ્યું?
હા
પડ્યું ને? હા, તો એ વધારે પ્રમાણમાં અને ઠંડુ બે મિલાવી અને એક ગ્લાસ ભરી અને તમારા ઘરે બનાવી રાખો અને બાઇટિંગમાં સિંગ ભજીયા અને વેફર લઈ લેજો, બરાબર?
હા, પણ એવું બધું કરી રાખું પણ ઓલું
ત્યાં હું હે ને હું જસુ માસીને બોલાવતી આવું અને પછી જો જસુ માસી હે ને પોપટની જેમ પટ પટ બોલે ઈ.
પણ હું કરી રાખું, પણ જો આરતી બેન, એમાં માલ કે ધન કે ગમે એ આપણને કંઈક મળે ને એમાં મારો ભાગ હો.
હા હા, તમારો ભાગ ભાગ. હું જસુ માસીને હમણાં લઈને આવું હો તમારા ઘરે.
હો ને આરતીબેન, તમે પ્લાન જોરદાર માર્યો હો. ઈ પીવે એટલે સાચું બોલે એટલે ને.
હા હા, પોપટની જેમ બોલીએ.
હા હા
તમે તૈયારી કરી રાખો, હું હમણાં જસુ માસીને લઈને આવું હો.
હા હા, હું ઘરે જ આવું તો.
એ હા હા, જાઓ. જસુ માસી, એ જસુ માસી.
આવો આવો.
હા જસુ માસી, ભૂમિબેને ને એની હે ને માંડવી વેચી ને એટલે એની નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો હે, એટલે આપણે ત્યાં નાસ્તો કરવા જવાનું હે. હાલો.
હે,
હા,
હું નાસ્તામાં મંગાવ્યું?
નાસ્તો તો હે ને જસુ માસી બહારથી આવવાનો હે, બજારમાંથી ને ગરમા ગરમ ને નાસ્તા ભેગું તો ઠંડુ રાખ્યું હે.
હે,
હા હા, હાલો હાલો.
ખાલી અરગથી જ
હા હા, માંડવી વેચી ને એટલે.
મોડું બહુ કરી નાખ્યું પણ.
હાલો ને હવે બંધ કરી દ્યો.
હા હા હા, હાલો તો આવીને રાંધી.
હા હા,
હાલો,
હવે આવવા દે જસુ માસીને, પેક તૈયાર હે.
બેહો બેહો.
આવતા રહ્યો, આવો આવો.
આજ તો આ ઓચિંતાનો નાસ્તો રાખી દીધો.
હા, માંડવી વેચાણી ની એની ખુશીમાં. અલ્યો, તમે આવ્યા ને એટલે હે ને તમને ગરમી ચડી ગઈ, હાલીને આવ્યા ને એટલે અલ્યો ઠંડુ પીવો.
હા હા,
તરસ તો બહુ લાગી હતી હો. લ્યો આરતી બેન,
હા,
ના ના જસુ માસી, મારે નથી પીવું, તમે હલવો. પીવો પીવો.
પીવો પીવો.
કડવું કેમ એટલું બધું?
અરે જસુ માસી, આ ઠંડુ આઈનું છે જ નહીં, આ ભૂમિબેને સ્પેશિયલી બાર ગામથી મંગાવ્યું હે, આ આવું જ હોય.
હા હા, આની હારે ખાવ એટલે ન લાગે કડવું.
હા હા, ખાવાની યારે.
હે,
હા હા, અલ્યો અલ્યો,
હા, વેફર ખાવ.
વેફર ખાવ. હવે પીવો પીવો પીવો.
બીજો બીજો ગ્લાસ લઈ લે જસુ માસી.
હા હા, લ્યો લ્યો,
આ પીવો એટલે હરખું લાગે, ફેર
અલ્યો અલ્યો.
મજા આવે ને. વેફર ખાવ, વેફર ખાવ એની હારે.
ઓલા સિંગ ભજીયા તોડો ભૂમિબેન.
ભૂમિબેન, હજી એક ગ્લાસ ભરો જસુમાસી હાટુ. કેવી મજા આવે જસુમાસી?
આરતીબેન,
હા
તમે તમે મારી દોસ્ત પાકી.
હા હા હા
તમારા જેવું કોઈ ના રાખે.
હા ઓ જસુમાસી, ઈ તો સાચી વાત છે.
તમે કરો ને તમે એવું કોઈ ના કરે.
હા હા હા
મારું કોઈ ના રાખે આટલું.
હા
તું મારો કલેજો કલેજો
હા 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 જસુમાસી, હા હા
કલેજો. અરે મારો કટકો કટકો.
જસુમાસી, હું
હા હા જસુમાસી,
હું નથી તમારો.
તું ગ્લાસ ભર
આર્યો આર્યો તૈયાર જ છે. મજા આવે ને જસુમાસી ઠંડુ પીવાની?
આલ્યો
લેને તું એ.
ના ના જસુમાસી, મને નો હાલે, ગળું ખરાબ થઈ ગયું.
જસુમાસી, હું તમારો જીગરનો કટકો નથી.
તું તું પાણાનો કટકો હે, પાણાનો. તું મારી જાન છો, જાન.
હે, આ તો જાનને ન કહેવાય કે તમને સપનું હું આવ્યું તું.
કેવું સપનું?
તમે નહોતા કહેતા કે મને હવારે સપનું આવ્યું તું ને માલામાલ થઈ જવાના?
આઠ દસ દિવસ પછી હમ આની બેનને સો રૂપિયા વાપરવા દેવાના રોજ.
હા,
શું આવ્યું તું જસુમાસી?
યાદ કરો.
ઈ ઈ સપનું મને હવારે હે ને
હા હા,
હા, કેટલા વાગે આવ્યું તું?
પાંચ વાગે આવ્યું. પાંચ વાગે,
હા, પણ તો એમાં હું આવ્યું તું?
આમાં શું આવ્યું તું? તમને શું કીધું તું?
હું
પાંચ વાગે હવારે ઉઠીને.
એમાં તમે માલામાલ થઈ જવાના, તમને ધન મળવાનું, ક્યાંથી મળવાનું? હે જસુમાસી?
હા
એક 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 આ શરબત દ્યો.
હા, ઈ શરબત દઉં, પણ તમે સપનું હું આવ્યું તું ઈ કયો.
હા, તમે વાત કરો. આમ જોવો, તમે બંગલો બનાવવાના ની પૈસાનો ક્યાંથી બધા પૈસા આવવાના?
ઈ હે ને ઈ આ શરબત દ્યો તો.
હા
આર્યું આર્યું અલ્યો, પણ તમે સપનું હું આવ્યું ઈ તો કયો.
હા,
હું આવ્યું સપનું? હું આવ્યું?
હવારે વેલા પાંચ વાગ્યા ને પાંચ
હા, પણ હું સપનું આવ્યું?
કૂતરા ભાઈ કૂતરા ભાઈ.
આ તો કઈ બોલતા જ નથી.
અને તો બહુ કરી,
પાંચ વાગે પાંચ વાગે
હું ઉઠીને કૂતરા એવા ભાઈ એવા ભાઈ એવા ભાઈ અને રોવે.
પણ સપનું હું આવ્યું?
તમ સપનામાં તમને ક્યાંથી પૈસા મળવાના હે ઈ કયો?
સપનું
પાંચ વાગે
આન્ય તો પણ એકનું એક ચાલુ કર્યું હે.
પાંચ વાગે
બીજું કઈ વાત કરતા જ નથી ને.
તઈએ નહીં ને હું સપનું,
હવારે પાંચ વાગ્યા ને
આ કઈ બીજું બોલવાના જ નથી ભૂમિબેન, એક ની એક વાત.
પણ સપનું હું આવ્યું ઈ કયો ને?
આ હું કરો હો તમે લોકો? અને આ દારૂની કેમ વાસ આવે?
અરે બેન, એમાં એવું થયું ને કે જસુ માસીને હે ને સપનું આવ્યું કે ને માલ ને ખજાનો ને એવું મળવાનું, આઠ દીમાં હે ને ફૂલ પૈસા વાળા થઈ જવાના હે, પણ એ કહેતા જ નથી કે સપનું હું આવ્યું.
હા
એટલે અમને એમ થયું કે લાવે ને થોડોક પાઈએ.
સપનામાં એને મને
જો
જો,
સપનામાં મને.
અરે બેન, આવું બધું ક્યાં કઈ કરવાની જરૂર જ હતી? તમારે મને જ પૂછી લેવાય ને, સપનાની તો મને ખબર હે.
હે તને ખબર હે?
હા તો
હું હું કેમ ખબર હે તને કેતો?
હું તમને વાત કરું, એમાં એવું થયું ને
હા,
હે લાવ, તમને ખબર, મને સવારે વહેલા સપનું જોરદાર આવ્યું.
હે,
હા તો મને સપનામાં દાદા આવ્યા હતા અને દાદાએ એમ કીધું કે તમારો સમય આખો પલટાઈ જાહે ઈ કે, અને તમે માલા માલ થઈ જાહો અને આઠ દસ દી પછી રૂપિયો તો ઈ કે તમારે ખૂટવાનો જ નથી ઈ કે, અને કાંઈ કોઈની જરૂર જ નહીં પડે, પણ એક ઈ કે ભૂલા વિના હે ને ઈ કે હવારમાં ઈ કે મારો ઘીનો દીવો કરી નાખવાનો.
હવે તો આવા સપનાની વાતો હે ને કે આવી રીતે કરતી નહીં, આ માર્ગમાં આવી વાતો ના કરાય, કોઈને વાત ના કરતી હવે.
નો કહેવાય કોઈને.
ના, હા,
હે મને શું ખબર?
આ તો કોઈને કહેતી નહીં હવે.
ના, હવે કોઈને ન કહું.
એટલે હેને આમ થયું.
આ બધું હે ને આરતીબેન ના કારણે જ થયું. કારણ વિનાના હેરાન કરી દીધા. સપનું આવ્યું, સપનું આવ્યું.
પણ ભૂમિબેન, જસુમાસીએ વાત જ એવી કરી હતી ને તને સો રૂપિયા કાયમ વાપરવા દેવાના નહોતી વાત કરી.
હા,
તો મને એમ થયું કે જસુમાસીને તો કાંઈક માયાનું માટલું હાથમાં આવી ગયું લાગે હે અને મોટો ખજાનો મળ્યો. મને તો એમ થયું, એટલે મેં કીધું આપણે એ ખજાનો કાઢીને આપણે પૈસા વાળા થઈ જાહું. હાલો કઈ વાંધો નહીં, હવે હું જાઉં, બીજું હું.
હું જાવ, આ તો હવે હુઈ ગયા, હવે આનું હું કરવું મારે પી પીને? જો
હવે એને ઉતરી જાહે ને એટલે ઈ આપમેળે એના ઘરે વહી જાહે, એને અત્યારે હુવા દ્યો.
બેન, આમ જોતો ખરી, તમારે આવું કરાય? આવું પાઈ દેવાય જસુ માસીને બિચારાને?
ઈ તો સાચી વાત છે બેન, મારી જ ભૂલ થઈ ગઈ. આયે મેં પાઈ દીધો. હવે પપ્પા મને સાંજે ખીજાવાના હે ને એવા. હું કારણ વિનાની આરતી બેનની વાતોમાં આવી ગઈ ને એની કીધું ને એમ હું કરવા માંડી.
હાલ હવે ઊભી થા, ઊભી થા, આખા દીનું કામે બાકી હે ને, હવે રાત થઈ ગઈ, હવે હે ને ખાવાનું બનાવવાનું બાકી હે. હાલ તું ખાવાનું બનાવ.
હા હા હાલ.
હાલો.
No, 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 no. <laughs>